Bhavani દુકાનનું નામ છે અને સરસ મજાની જો આ બાજુ બધી હાડી ને બધું રાખે છે અને સસ્તામાં ને સારી હાડી મળશે તો આપણે સરસ મજાની જો આપણે આ હાડી પણ લઈ લીધી છે. તો તમે પણ દા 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 એ તો દા દા કરે.
શું કરે? હે હે શું કરે? અમારે શિલ્પા જો મોજ આવી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાં જઈએ છીએ અને આપણે દવાખાને ત્યાં જવાનું છે, એટલે નહીં મમ્મીને આપણે તેડતા જઈએ છીએ. તો વાટમાં ઘડીક ઊભા રહ્યા હતા, થોડું કામ હતું એટલે આપણે વાડિયા જવાનું હતું. આ વાડિયા ઘડીક વાટમાં ઘડીક ઊભા રહ્યા આપણે બે મિનિટ. તો હવે આ રોડે આપણે સડી ગયા છે ને હવે જઈએ છીએ વાડીએ. તો ઠેલાને એવું બધું ગાડીએ ટીંગાડી દીધું છે ને આપણે જઈએ છીએ દવાખાને. અને આ ત્યાં આવે છે કા.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તમને અહીંયા વાહનનો અવાજ આવતો હશે, કેમ કે અહીંયા આપણે જસદણ રોડે જ ઘડીક શૂટ કરવાને થોડુંક કામ હતું એટલે ઊભા રહી ગયા છીએ અને આપણે તાત્કાલિક દવાખાને જવાનું થયું છે, કેમ કે મારા માસી બેન છે એમને ડિલિવરી આવી છે એટલે આપણે જઈએ છીએ દવાખાને. તો અત્યારમાં જો આપણે ટિફિન ને એવું લઈને જવાનું છે, તો આપણે અહીંથી નવ બસ નીકળવી છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે જો અહીંયા કોટડિયા દવાખાને પહોંચી ગયા છીએ અને મારા માસી જો ખાટલે બેઠા છે અને મારા માસીની છોકરી છે અને મારા કાકી છે ખાતન છે એ બેઠા છે. અને આ જો મારા માસી છે, કા માસી? અને આ મારા માસી બેન, કેમ મજામાં છે ને?
હા હો, મજામાં.
મજામાં જ હોય ને, કાં ઘેરે લક્ષ્મીના પગલા પડ્યા છે.
જય લક્ષ્મીના પગલા પીડ્યા છે. કોટડિયા હોસ્પિટલમાં આવ્યા હતા પરમ દિવસના. તો કાલ અમારે ભાઈ લક્ષ્મીનો જન્મ થઈ ગયો છે અને આવ નોર્મલ છે બેબી, મારે છે, કાંઈ વાંધો નથી.
અને બહુ ખુશ છે નહીં?
બહુ ખુશ છે તાય. મારે એક લક્ષ્મી હતી ને બીજી લક્ષ્મી ઘરે આવી છે.
હા, અને બાબો એક તો છે જ તે નયન જેવો તોફાની.
એક બાબો છે. હા, નયન જેવો તોફાની, એટલે કાંઈ વાંધો નથી. અમને બે માણા અમે બહુ ખુશ છે.
હા હા, લક્ષ્મી તો કોના ઘરે હોય હે?
લક્ષ્મી તો ઘણા ઘરે હોય.
સારું હાલો, કાંઈ વાંધો નહીં. તો આ બાજુ જો ઈ બે હાડું હાડું કાંક મથે છે, ચાર્જર બધા આડવડા કરે છે.
હવે ટિફિન નીચે આવ્યા છે અને હવે આપણે જઈએ છીએ બજારમાં. તો આ થોડુંક આપણે ખરીદી કરવાની છે, તો જઈએ છીએ નીચે.
તો આપણે આવી ગયા છે જસદણમાં મેન બજારે અને આપણે હાડી લેવાની છે. તો આ બાજુ જો આપણે આવી ગયા છે, મોટી મોટી દુકાનો છે ને આપણે આવી ગયા છે હાડી લેવા. દવાખાનેથી આપણે વી આવ્યા છીએ. તો ફેમિલી આપણે પોગી ગયા છે દુકાને, જે આપણે જાણીતા છે દરખેલ આપણે હાડી બેનીને બેનુને દેવા લેવા લેવી છે. તો એ દુકાનનું નામ છે જો ભવાની. સરસ મજાનું આપણે મેન બજારમાં આ બાજુ આવો, તમને આગળ મેં હમણાં બતાવ્યું ત્યાંથી જ છે આ ભવાની દુકાનનું નામ છે. અને સરસ મજાની હાડી ચોલી બધું સરસ મજાનું રાખે છે. અને આ છે દુકાનવાળા ભાઈ, અને સસ્તામાં સારી હાડી તમને મળી જાય છે. તો ફેમિલી આ ભાઈની મુલાકાત લેજો અને ભવાની દુકાનનું નામ છે. અને સરસ મજાની જો આ બાજુ બધી હાડી ને બધું રાખે છે અને સસ્તામાં સારી હાડી મળશે. તો આપણે જો બેનને મોઢકણું આવ્યું છે તો આપણે એક આ રૂમાલ લઈ લીધો છે અને સરસ મજાની જો આપણે આ હાડી પણ લઈ લીધી છે. તો તમે પણ આ ભાઈની મુલાકાત લેજો, બહુ સસ્તી અને
તમારા બ્લોગને સબસ્ક્રાઈબર વધારે વતન મળ્યા.
હા અને સસ્તામાં સારી હાડી તમને મળી જાય છે. અને આ ભાઈનો જો આપણે પૂરેપૂરો સપોર્ટ છે. અને એ હું કહેવા માંગો છો ભાઈ તમે?
તમને અહીંયા સસ્તામાં સસ્તી સાડી મળી જાય છે અને બીજા નંબરમાં કે તમારી ચેનલને એક સબસ્ક્રાઈબર વતન વધારે મળ્યા એમ.
હા, તો આ ભાઈ હવે સપોર્ટ કરતા રહેજો
હા, સપોર્ટ તો કરવાનો જ હોય ને. અમારા બધા ફેમિલીમાં બધે તમારા બધા સબસ્ક્રાઈબર વધારી દઈશું.
એમને.
જેટલા બધા યુટ્યુબ વાપરે છે ને બધામાં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું અને વિડીયો તમારા લાઈક ને શેર કરીશું.
હા હા, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
હર્ષિલભાઈને આપણે તેડી લીધા છે, કારણ કે એ કે આપણે પડાકોર આપણે એની મમ્મી બેઠી છે ધૂળના ઢગલામાં છે, તો આપણી બાજુ જાવી કીધું તેડીને. આ કેમ હવે એકલી બેઠી છે? હે, કેમ આમ પડા બાજુ સામું જોઈને બેઠી છો?
તમારો વાટ જોઈને બેઠી હતી.
કેમ વાટ જોઈને?
મેં કે તમે ક્યારે આવો એમ, આમ પડા માટો મારવા જાવું તું, પણ હવે પછી હરમત હારી ગઈ, આઈને બેહી ગઈ. હવે નહીં જ જવું. હવે એમ થાય છે કે હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે ને, એટલે હવે નહીં જ જવું.
હમ હર્ષ
અહીંયા વાહરવી મજા આવે બેહવાની.
અને આમાં હર્ષિલભાઈને તો પછી હું એટલે પછી મમ્મી બા દાદા કોઈ પાસે ન જાય, એટલે આપણે કીધા પપ્પા પાસે જે તેડી લેવાનું કા તેડું ને ખાવ એ પાછા સાનો ન હોય. તો અત્યારે તેડ લીધો છે ને કાંઈ ખરો છે જરા રોશીને ઉકાળો નહીં કરે, તેડે જાવ તો હું રાખીને ખાવી હેઠો મૂકીશ એટલે તરત રોવાનું ચાલુ કરશે. અને હમણાં અમે રોશની અને વેફર ખાવી હતી એટલે નયન ને રોશની હર્ષિલને ત્રણે ગયા હતા ગાડીમાં કામમાં લઈને. હા, આપણે એવાય નથી કરવો તો એવાય થઈ જશે અમને.
થઈ ગયો તોય એમ કયો ભાળે ગાડી ભાળે ક્યાં રોજ, નકર ક્યાં એને કોઈ દી બેહારવી છે, તોય એવાયો થઈ ગયો.
હા, ગાડીમાં નથી બે હાથે. હા
અને આપણે જો ગયા તા મારા માસી બેન ને દીકરી નાની થઈ છે નહીં,
હા, પણ શો ક્યાંક બે ઢગલા મારશે.
અને બપોર થયું ને આપણે ગાયે ઘા વિયાવાનું હતું, કેમ કે હર્ષિલને આપણે ઘેરે મેકીને ગયા તા, તો પછી આખો દી તો રે નહીં, બપોર સુધીના જ રે, ટક બપોર રે.
હમ હમ અને આપણે કા
એટલે બપોર થયું કે આપણે ઘરે વિયાવ્યા તા.
હર્ષિલના કાપડા નતા લેતા ગયા કા?
હમ
અને આ બે તો જે હુતા હતા કા, આપણે બે નીકળી ગયા હતા.
હા, ઈ બે એકાદ હારે થાય જ તે.
નકર તો અમારા એકાદ હારે થાય કા નહીં કાંઈ હરોશ નહીં, એટલે એ બેને મૂકીને આપણે વીએ જતા ને હર્ષિલભાઈને તો ઘડી રમતા મૂકીને વીએ જતા.
હા
હજી ઘડીક વળી રમે કરો કે આપણે વી આવતા હતા ને કલાક બે કલાકમાં પાસે વી આવતા હતા.
હા, ઉતાવળે જ રાખી હતી.
ક્યાં ઓળ ઢગલામાંથી ઊભી થઈને આ બધું આવી?
હું અહીં આવી છું, જો અહીંયા મીઠો લીમડો વાવ્યો છે,
હે,
મીઠો લીમડો.
આ મીઠો લીમડો વાવ્યો છે.
હમ
અને આયા આ શું છે? હરગવો.
ઈ હરગવો છે. હવે બારે મહિસ આવે કે ઉનાળે આવે કઈ ખબર નહીં, રોપડો વાવ્યો છે.
આપણે શિવ મંદિર આણેલું ઓલી સિંગ આણી હતી.
હવે ઈ તો મને નથી ખબર.
હા, એ ભાઈ મેં જ આણી હતી શિવ મંદિરથી આપણે
અને લાલ જામફળી
લાલ જામ. તમે એટલામાં તમારો બગીચો કરો થઈ જાય. આ બાજુ જ છે તમારા હોહરો નાખો બગીચો આ બાજુ
ઠેઠ ઓલા શેઢે અડાડી દેવો
છે તો.
કાર છે.
હા હા,
દા દા દા, ઈ તો દા દા કરે.
શું કરે? હે હે શું કરે? અમારે શિલ્પા જો મોજ આવી ગઈ. ક્યાં ના આવું? ના ક્યાં એમ થવું કા? હું ના બેસે બે ના જામફળે તમે.
જામફળી બે છે એમ, બે નહીં કેટલી બધી જામફળી છે, ત્રણ જામફળી તો આપણે જામફળ આવે છે. અને એક મોટી છે, ચાર પાંચ તો ઈ જ છે ને બે પાછા રોપડા છે.
હા, એ તો હા હા,
અને આજ તો કામ નથી કર્યું ને તોય થાકી ગઈ છું.
એવું છું છે.
હા, નકર તો દરરોજ તો સીવવાનું એટલું હોય, તો ઘડી બગડી પડાનું કામ હોય, બધું કામ હોય. હા, તોય થાકતી આજ વગર કામ કરે થાકી ગઈ, કેમ એમ હશે? થાકોડો હોવડો હોય
બેઠા બેઠા થાકી રહ્યા, બેઠા બેઠા થાકી થાકી રહી ને.
સમજા કરે ઈ. તો હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે અને હર્ષિલભાઈ અમારે રોવાનું ચાલુ કરી દીધું છે.
હા હા, જા તો તેડતો તાર મમ્મી પાસે જા તેડતો.
હાલ
જો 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 લ્યા તો
આવ્યો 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 આવ્યો. હું કાંઈ એમ નહીં તેડું, તાર પપ્પા આમ તેડે, હું ઘડીક જ એમ તેડીશ, પછી આમ બેહાડી દઈશ આમ.
હે.
આવ્યો ને એ એને એવું રહેવું નથી, બસ બીજું કાંઈ નહીં.
હમ.
તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.